નમસ્કાર, મોર્નિંગ ન્યૂઝમાં હું શ્વેતા ગુપ્તા આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. સમાચારમાં આગળ વધીએ તો સિપાહી સમાજ દ્વારા જામનગરના ધીરુભાઈ અંબાણી ચેમ્બર ઓફ કોમર્સ હોલ ખાતે રાજ્યકક્ષાનો ભવ્ય વિદ્યાર્થી સન્માન અને એવોર્ડ અભિવાદન સમારંભ યોજાયો. ગુજરાત સહિત વિશ્વભરમાં વસતા સમાજની ગૌરવશાળી પરંપરાને આ કાર્યક્રમે આગળ ધપાવી હતી, જેમાં 150થી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. તેમજ સમાજ સેવા અને વિવિધ ક્ષેત્રે ગૌરવ અપાવનાર વડીલો અને યુવાનોને સિપાહી રત્ન અને સિપાહી ગૌરવ એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. 1971ના ઇન્ડો પાક યુદ્ધમાં મહત્વની ભૂમિકા ભજવનાર નિવૃત્ત એરફોર્સ અધિકારી જનાબ અબ્દુલ હબીબ મલેકનું વિશેષ સન્માન કરાયું હતું. આ સમારંભમાં સમાજની એકતા, સંસ્કાર અને રાષ્ટ્રપ્રેમની ભાવના સ્પષ્ટપણે જોવા મળી હતી.
રાજ્ય કક્ષા લેવલનો છે એક એવોર્ડ વિતરણ સમારંભ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો અને એને સન્માનિત કરવાનો એક પ્રોગ્રામ છે, જેમાં ગુજરાતભરના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. વિવિધ ક્ષેત્રે જે બીજા લોકોએ જે કામ કર્યા છે, જે સમાજનું નામ ઉજ્જવળ કર્યું છે, તેવા સન્માનિત કરવામાં આવ્યા છે અને તેમજ 100થી વધુ વિદ્યાર્થીઓ જે છે તેમને પણ સન્માનિત કરવામાં આવ્યા છે.